મારો દીકરો, ખબર છે, જ્યારે એ 9 મહિનાનો હતો, માત્ર તેની મા અને પપ્પાને જાણતો હતો. પણ આજે તેના નામથી અમને આખું ગામ જાણે છે. મારો દીકરો કંઈક સારું કરશે.
પપ્પા, પપ્પા ફર્સ્ટ, પપ્પા ફર્સ્ટ.
પણ જાણું છું, તે જે પણ બનશે તે સપનું માત્ર તેનું જ હશે અને મારું સપનું મારો દીકરો.
મારું એક સપનું છે કે હું દરેકના સપનાને પૂરા કરી શકું. હું તે બની શકું જે પોતાના પહેલાં દરેકનો વિચાર કરે છે, જે પોતાના હાર્ડવર્કથી દરરોજ આપણું પેટ ભરે છે, જમીનની રક્ષાથી લઈને પૂરા વિશ્વને અન્ન સુરક્ષા પ્રદાન કરે છે. તે દેશનું અભિમાન છે, દેશનું ગૌરવ છે અને હું તે જ ગૌરવ બનવા માંગુ છું. હા, હું ખેડૂત બનવા માંગુ છું.
ભવિષ્યના આધુનિક ખેડૂત બનવાના બુલંદ ઈરાદાને ધાનુકા નમન કરે છે. ઈંડિયાના પ્રણામ, દરેક ખેડૂતને નામ.